મારી પાસે થોડા પૈસા હે. તાવ આવી ગયો હે જો.
તાવ આવી ગયો છે.
હમ તો જય માતાજી, મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મારા ભાઈએ કરી નાખ્યો બ્લોગ સ્ટાર્ટ. તો અત્યારે વાગી ગયા છે દસ વાગી ગયા છે, બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો, જોઈ શકો તમે. આપણી ભેંસ બે ગઈ છે ને, આ તો તમે જોઈ શકો છો પાડી આપણી આ ઊભી થઈ ગઈ છે. અત્યારે ઊભી થઈને આ તો ઊભી જ છે. જુઓ તમે. અને મારો ભાઈ સામે બેઠો છે ને મારા બા હુતા, કેમ કે એમને તાવ આવ્યો છે એટલે દવા લેવા જવાનું છે કાશિંદ્રા. જોઈ શકો છો, એમને તાવ હોય તો એ હુતા છે. તે હમણાં ગાડી આવે પછી દવા લેવા જવાનું, તો પછી દવા લેવા જઈશું ને હમણાં ગાડી આવે એટલે. તો આપણી ગાડી ગઈ છે ખડ લેવા, મારા પપ્પા ખડ લેવા ગયા એટલે ગાડી આવે પછી આપણે ગાડી લઈને જવાનું દવા લેવા. ત્યાં લગીને તો અહીં બેસવાનું, કેમ કે દસ વાગી ગયા, દવાખાનું તો ખુલી ગયું હશે. અને ગાડી આવે પછી દવા લેવા જવાનું. જ્યાં ગઈ ગાડી આપણી આવી નથી, ગાડી આવે પછી દવા લેવા જઈએ, કેમ કે જે મારા પપ્પા ખડ લેવા ગયા છે, ખડ લઈને ગયા આવ્યા નથી, એ આવે પછી આપણે જવાનું છે. અને આ જોવે છે કે આ શું કરે છે, મને એની માં જો બેઠી શાંતિ. અને આપણે મેં કીધું મારા પપ્પા ઉપર દવા લેવા જવાનું, ત્યાં લગીને બ્લોકમાં જઈને બનારો. ખડ તો એમ તો પડ્યું જ તો એટલું, કેમ કે મારા બાન તાવ આવે એટલે ખડ લેવા તો કોણ જાય. પછી મારા પપ્પા ગયા એટલે હું જતો જ તો ખડ લેવા, હારે હારે મારા પપ્પા હારે હારે. પછી કંઈ ગયા નહીં ત્યાં. જો મારા બાન તાવ હોય એટલે એ કંઈ જાય નહીં, એટલે આપણે જવું પડે. તો હમણાં જઈએ, હાલો ખડ મારા પપ્પા આવે પછી દવા લેવા. તો ફ્રેન્ડ આપણી ગાડી આવી ગઈ છે, હવે આપણે જવાનું સીધું દવા લેવા. તો દવા લેવા જવી, ગાડી આપણી આવી ગઈ છે. ગાડી આપણે મસ્ત મજાની એને કે લઈ લીધી હોય. મારા બા આવે એની વાટે ઊભો, મારા બા આવે એટલે પછી જવાનું છે આપણે સીધું કાશિંદ્રા દવા લેવા. તો કાશિંદ્રા દવા લેવા જઈશું. મારી પાસે થોડા પૈસા છે, તમે દઈ દો, એ લઈ લેશે ભાવ. ચાલો આપણે દવા લેવા જઈએ શાંતિથી.
This is how the story sounds and the way I feel deep inside.
હવે
And I am truly sorry about it, but I had to kill.
આપણે દવાખાને પહોંચી ગયા છીએ ને દવા લેવા મારા બાની બેઠા છે, તો આપણે શાંતિથી દવા લઈ લેવી. હવે તાવ આવી ગયો હવે જો.
તાવ આવી ગયો છે.
હમ ટાઈટ ને એવું હોય એમ કે કાલે થઈ ગયા તાવ આવ્યો. તો ફ્રેન્ડ આપણે દવા લઈ લીધી, હવે જવાનું સીધું ઘર બાજુ. હવે સીધા જઈએ ઘર બાજુ ત્યાં લગીન. ફ્રેન્ડ આપણે જઈએ છીએ સીધા ઘર બાજુ, તો જોવો તમે video.
You want me.
You, you got me, baby. This is how the story sounds and
તો ફ્રેન્ડ, આપણે મસ્ત મજાના ઘરે આવી ગયા હતા અને ગાડી મસ્ત મજાની મૂકી દીધી અને મારા બાને દવા લેવાની હતી, એમને દવા કમ્પ્લીટ લઈ લીધી. અને મેં કીધું, મારા ભાઈને કીધું મેં ભેંસને પાણી પાઈ દે, તો મારો ભાઈ ભેંસને પાણી પાય છે. તો મેં કીધું એ કે ઓહે હા રૂમાલ સાવા માંડી પીવા દે પીશે. ભેંસને મેં પાડીને પાણી,
પૈસા નહીં.
ભેંસ મસ્ત મજાનું પાણી ભેંસ જ પી નાખ્યું, પણ આ પાડી એક બાકી હતી, કેટલા મૂકી દીધી ને તારે હું લાવવાનો ભાગ. તો ભેંસને પાડીને બેન કમ્પ્લીટ મસ્ત મજાનું પાણી પવાઈ ગયું છે અને દવાઈ કમ્પ્લીટ હું લઈ આવ્યો છું. અને તમને આજનો બ્લોગ સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ ને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. તારે બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.